ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા પંચાયત જૂનાગઢના સંયુક્ત ઉપક્રમે આઈસીડીએસ એસ ઘટક જૂનાગઢ 2 દ્વારા નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નારીઓને લગતી, શિક્ષણને લગતી માહિતી તેમજ વિવિધ પોષણ વિષયક યોજનાઓ, કાયદા વિષયક અને સ્વાસ્થ્ય અને આરોગ્ય લગતી વિસ્તૃત માહિતી મહિલાઓને પૂરી પાડવામાં આવી હતી. આંગણવાડી વર્કર બહેનો, લાભાર્થી બહેનો, આઈસીડીસીએસ જિલ્લા પંચાયત તથા જૂનાગઢ ઘટક 2ના સ્ટાફગણ હાજર રહેતા તેમજ આંગણવાડી કાર્યકરો બહેનોને સારી કામગીરી બદલ રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમ્મર, જિલ્લા પંચાયતના સભ્ય પ્રવીણ પટોડિયા તેમજ પ્રોજેક્ટર વત્સલાબેન દવે સહિત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
જુનાગઢ તાલુકાના નારી શક્તિ સંમેલનમાં આજના કાર્યક્રમમાં હાજરી આપી. ખૂબ મોટી સંખ્યામાં બહેનોએ લાભ લીધો. નારી શક્તિ સંમેલનમાં ખૂબ સરકારશ્રીની યોજનાઓની વાતો કરવામાં આવી. અહીંયા બહેનોને સમજાવવામાં આવ્યું કે મિલેટનો ઉપયોગ થાય, તમારા બાળકોના તંદુરસ્તી માટે સારા ખોરાકો આપવામાં આવે, નારી છે એ જાગૃત થાય, પોતાના પગભર ઊભા રહી અને નરેન્દ્રભાઈનું સપનું છે કે લખપતિ દીદી બને, એટલે બહેનો સ્વ આત્મનિર્ભર પોતે ઊભા થાય અને જીવન સમાજ જીવનની અંદર જીવન જીવવા માટે પોતે પગભર ઊભા થાય, એના માટે આજના નારી સંમેલનમાં સૌ આગેવાનોએ ઉપસ્થિતિ અને આજના પ્રોગ્રામ ઓફિસર તરીકે વત્સલાબેન અને ગુણવંતીબેને ખૂબ જહેમત ઉઠાવીને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો છે.
આજે નારી સંમેલનનું જુનાગઢ ઘટક 2 દ્વારા આયોજિત કરવામાં આવેલું છે. નારી સંમેલનની અંદર નારીઓના કાયદા વિશે વિગતવાર સમજણ આપવામાં આવેલ છે. નારીને કાયદાની વિગતવાર સમજણ આ જ પ્લેટફોર્મ ઉપરથી મળી છે. ખરેખર નારી તું નારાયણી, નારીઓના દરેક કાયદા વિશે જાગૃત હોય તો એમના વિસ્તારની અંદર પણ કોઈ નારીઓનું શોષણ ન થાય. નારીઓ પોતાના પગભર કેવી રીતે રહે, નારી પોતાનું સશક્તિકરણ પોતાની જાતે જ કઈ રીતે કરી શકે એના વિશે આજે અમે નારીઓને જાગૃત કરેલી છે અને વિવિધ વિભાગના લોકો સાથે દરેક યોજનાકીય માહિતી પણ આજે આ નારી સંમેલનની અંદર આપવામાં આવેલ છે.